જય શ્રી કૃષ્ણ કરો વ્યવહારને.
કન્યાની માને જાજા કરીને જય સ્વામિનારાયણ વેવાય.
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
એ તો બધું ઠીક, પણ આ મૂર્તિ કોણ છે? હે?
એ ગોરબાપા અમારા રાજના પ્રધાન.
તે પણ આમ હેઠા બેહાડો નહીં.
હે, એ હેઠા ન બેહે. હે?
કેમ આ બાપુ હેઠા બેઠા ને પ્રધાનજી નો બેહે?
હેઠા ન બેહે? એ કેમ ગોર બાપા, તમને ખબર ન હોય કે જાન જાડી આવશે તો ઉતારાની સગવડતા કરવી પડે.
હા, પણ આમાં કઈ ઘટતું જ ને, આમ જોવો નહીં.
હા, તો સોફા ખુરશીની વ્યવસ્થા કરવી પડે ને.
પણ ઈ તમારે વહેલા કેવું જોવે ને.
અમારા રજવાડામાં હેઠે બેહવાનો રિવાજ નથી.
પણ ન્યાથી પ્રધાનજી એમ કીધું તું જાન જાડી આવશે, તમે માંડવા મોટા નાખી દીધા. એવું નતું કીધું તમે સોફા બોફા કાંઈક વ્યવસ્થિત નાખજો એમ.
મોટા માંડ કઈ ગોર બાપા, એવું તો ન હોય ને કે માંડવા હેઠે કઈ બેહાય તો નહીં. વરઘોડિયા બેહે, વરઘોડિયા ઉભા રે, હારા લાગે.
હા, ઈ તો વાત બરાબર છે.
હા, તો પછી અમારે તો કઈક
તમે બેહો, નીચે બેસી જાઓ, ગાડલા નાખેલા છે.
હે, ના ના, કઈ વાંધો નહીં.
હા, બેહો તમે તમારે.
ગોર બાપા છે, જય શ્રી કૃષ્ણ કરો.
યુટ્યુબમાં ચડાવશે.
જય હનુમાન દાદા.
પણ તું મારી નાખતો નહીં, મને એવું લાગે છે આમાં.
એટલે આઈડો હતા
એટલે આઈડિયો તું આમ કે ગળા પી સોટી ગયો.
એમને તમે આમ કારના વહીવટ કરો, તમને કઈ બાપુ વધારે આપેલું છે?
કેમ? આ તો અમારું રાજ છે, અમારું.
હેઠા બેહો, આમ બેહો, કોનું તેમાં ક્યાં લઈ જવું? અમે હમણાં આવ્યા
તમે બે ખરા, પણ કાંઈ વાંધો નહીં, તમે તમારે બેહો અહીંયા,
અને ઓલા આપણા વ્યવહાર, હા, આપણા પથુના ખાહુમાં
છે. જય શ્રી કૃષ્ણ. આપણે બા હેઠા બેસી જાઓ. દાદા વિધિ ચાલુ કરો.
કાંઈ વાંધો નહીં. મંડપ છે કન્યા પધરાવો સાવધાન.
એ દાદા ગાલી છા પથરાવો આપણા દીવાન ખાનામાં. દાદા ગાલી છા પથરાવો આપણા દીવાન ખાનામાં. ગાલી છા પથરાવો રૂડા જોશીને તેડાવો. ગાલી છા પથરાવો રૂડા જોશીને તેડાવો. જોશી જોશ પથરાવો આપણા દીવાન ખાનામાં.
એ દાદા ગાલી છાપથરાવો આપણા દીવાન ખાના. વર મોતીનું ઝુમખડું, કન્યા મોતીનો દાણો રે. વર મોતીનું ઝુમખું, કન્યા મોતીનો દાણો રે. કન્યા કાગળ મોકલે, તમે રાય વજવેરા આવો રે. ઓ કેમ આવો મારા દાદાજીની હાડા રે. ઓ કેમ આવો મારા દાદાજી હાડા રે. તમારા દાદાને આલો મેરામણી સાથે તેડી લાવો રે. વર મોતીનું ઝુમખું, કન્યા મોતીનો દાણો રે. વર મોતીનું ઝુમખું, કન્યા મોતીનો દાણો રે. ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન વાય, તેની ગરમ પવન વાય. બહાર નીકળો તો બેની ઠંડા પવન વાય.
એ સસલાને દેખીને, સસલાને દેખીને એવો પિતા ભૂલાઈ જાય, એ પિતા ભૂલાઈ જાય. બહાર નીકળો તો ઠંડા પવનવા. એ ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન વાય, એ ગરમ પવન વાય. બહાર નીકળો તો ઠંડા પવન વાય, એ બહાર નીકળો તો ઠંડા પવન વાય.
એ મારી કુંવર છે નખરાણી રે, મારી કુંવર છે નખરાણી રે, કુંવર રમવા વ્યારા, એ રાજવી કુંવર રમવા વ્યારા. એ મને રમતા લાગુ તો લાગે રે સામને, રમતા લાગુ લાગે રે સામ. ઘુમર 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 રમવા વ્યારા, એ રાજવી ઘુમર રમવા વ્યારા. યા બા. ઓ મહેંદી લાછન લાગી હાથ में बनने के नाम की, ओ मेहंदी लाछन लागी हाथ में बनने के नाम की, आई शुभ घड़ी देखो मारे आंगन आंगने। ओ बाजे बाजे शहनाई ढोला थारे नाम की, ओ बाजे बाजे शहनाई ढोला थारे नाम की, शुभ घड़ी देखो मारे आंगन आंगने। ओ सेलाजी रे मारी हट पाटण थी पटोड़ा मोकलावजो, मारा सेलाज रे मारी हट पाटण थी पटोड़ा मोकलावजो।
એવા રૂડા રે મોજલિયા ચિતરાવજો, પાટણથી પટોળા મોગલાવજો. ઓલી પાટણ શહેરની રે મારે થાવું પદમણી ઓઢી અંગ પટોળો એની લઈને આવો રસડા. ઓલી પાટણ શહેરની રે મારે થાવું પદમણી ઓઢી અંગ પટોળો એની લઈને આવો રસડા. હીરે મઢેલી ચૂડલાની જોડ મોતીએ વધાવજો રે. આમ પાટણથી પટોળા મોગલાવજો. ઓ મારી હાટુ પાટણથી પટોળા મોગલાવજો.
એ પેલા પેલા મંગળિયા વરતાય રે. પેલા પેલા મંગળિયા વરતાય રે. એ પેલા મંગળ તેના તે દાન દેવાય રે. એ પેલા મંગળ સોનાના દાન દેવાય રે. એ દાન લે છે પોકરણ ગઢના રાજા યજમલ. એ દાન લે છે પઢિયારના પુત્ર પ્રતાપ રે. એ આવી રીતે પેલા મંગળ પૂરા થાય તો આવી રીતે અહીંયા બેની સગુણાનું પહેલું મંગળ વર્તાણું છે મારા વાલા. પહેલા મંગળની અંદર અજમલ રાજાએ સોનાના દાન દીધા હતા મારા વાલા, પણ આપણે સોનાના દાન તો ન દઈ શકીએ. 50-100 રૂપિયા આપશો જે સોનાના દાન તરીકે કહેવાય છે મારા વાલા, અને એક પણ મંગળ ખાલી ન જાય એમની કાળજી લીજો.
તો જય ખોડલ માલધારી રામા મંડળ ખડસલિયાથી આજ તમારા ગામને આંગણે એમ કહેવાય કે રમતા રમતા સગુણા બેનના લગ્ન સુધી ભેગું છે સાહેબ, તો ફૂલની તો ફૂલની પાકડી અર્પણ કરજો, કારણ કે એક પણ મંગળ ખાલી ન જાય એમની કાળજી લેજો. જે પણ કાંઈ તમારી પાસેથી પૈસા છે અમારા ખડસલિયા, તમારા ખડસલિયા ગામની અંદર એવા 12 બીજના ધણી નકળંગ નેજા ધારી રામાપીર બાપાના મંદિરના કાર્યમાં મારા વાલા વાપરવાના છે, તો ફૂલની તો ફૂલની પાકડી અર્પણ કરજો. કારણ કે કહેવતમાં પણ કીધું કે પંખી પાણી પીને છે ન ઘટે સરિતા નીર. આજે પંખી પાણી પીને છે ન ઘટે સરિતા નીર. આજે દાન કરે તો ધન ઘટે ને તો સહાય કરે રામો પીરે. હા, આજે 12 બીજના ધણી એવા નકળંગ નેજા ધારી રામાપીર બાપાએ ઠાકર ધણીએ મુરલી ધરાઈ મોગલે ખરેખર આપણા ગુરુદેવ આપ્યો તો 50-100 રૂપિયા વાપરી નાખજો, એ પણ લેકે જાહે, કારણ કે આજ ધર્મનું કાર્ય છે. જાજો સમય પણ નથી લેવો, આખ્યાન ઘણું બાકી છે, જાજો સમય વીવી ગયો છે. તો જાતો ને મોજ આવન્ય મને મારા વ્રત કરજો અને અમારા ટેસ સુધી નો પોગી શકતા તો છે તો કહી દેજો મારો ઓલા કોઈ પણ અમારા મંડળના સભ્ય આવીને લઈ જાય, કારણ કે સમય પણ ઘણો થઈ ગયો, આખ્યાન પણ ઘણું બાકી છે. તોરલે કીધું મરું પણ માગું નહીં અપને ધન કે કાજ. તોરલ કહે મરું પણ માગું નહીં આજ અપને ધન કે કાજ, આવા પરમાર્થના કામ માટે.
જોકે આજે એમ કહેવાય આપણે 29 તારીખને ભગવતી એમ કહેવાય ખોડિયાર જયંતિ છે આજનો, એટલે કે ભગવતી ખોડિયાર માનો જન્મદિવસ છે. જેમ આપણે એકાબીજી એમ કહેવાય ભાઈબંધ દોસ્તાર હગાવાલાનો જન્મદિવસ ઉજવતા હોય, પણ આજે ભગવતી એમ કહેવાય ભાતીગળ ભેડિયાવાળી 9 લાખ લોબડિયાળી એમ કહેવાય ભગવતી જોગમાયા ખોડિયાર માનો જન્મદિવસ છે. અને ભગવતી ખોડિયારને માનતા હોય અને માતાજી આપ્યું હોય, જે કોઈને માનતા હોય, માતૃદેવ પિતૃદેવ જે કોઈ આપ્યું હોય અને મઢમાં બેઠેલી કુળદેવીને માનતા હોય ને એને આપ્યું હોય, તમારા વાલા તે સુધી નો પોગી શકતા હોય તો ઊંચો હાથ કરજો, સ્વયંસેવક આવીને લઈ જાય. પણ ચાર મંગળ ફેરામાંથી એક પણ ફેરો ખાલી ન જાય એની ખાસ કાળજી રાખજો. ભગવતી ખોડિયાર માને યાદ કરી ત્યાર પછી તો જગદંબામાં તું જોગણી, આજ માડી જપુ તમારા એ આવા યખંડ રે માડી તોરા દીવા બળે હો અરે રે માડી પરગટ આપો. આપણે બધા એના સંતાનોની ભગવતી એમ કે જગત જનની, ત્યારે તો રમતા ભમતા તારા છોરુડા અને કોક દિયા ખાય નીકળી જજા, એની પાછળ પાછળ આવી જનની જાય. અને એની ખબરો એ લેવામાં ખોડિયા माँ बच्चों की जा होती है, वो होते हैं किस्मत वाले जिनकी माँ होती। कितनी अच्छी है, कितनी प्यारी है। ए माँ खोडल माँ, ओ माँ खोडल माँ।
હા મોજ
कितनी अच्छी है, कितनी प्यारी है, तो कितनी अच्छी है, कितनी भोली है, प्यारी प्यारी है। ओ माँ खोडल माँ, ओ माँ खोडल माँ। ये जो दुनिया है चुभन है कांटों की, तू फुलवारी है ओ माँ હે માં ખોડલમાં, ઓ હે માં ખોડલમાં. જય ખોડિયાર. મને યાદ આવે આપણી પેલી મુલાકાત. જય ખોડિયાર. મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મેં તો તમને, ઓહો રે મેં તો તમને, આહાર મેં તો તમને જોયા તા ખોડલ કાગવડ ધામ. મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મેં તો તમને, ઓહો રે મેં તો તમને, આ મેં તો તમને જોયા તા ખોડલ માટી ધામ.